રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. તો કેમ મિત્રો બધાય આનંદમાં? બસ આનંદમાં હોય તો બીજું હું આપણે જોઈએ ત્યાં આપણે ક્યાં ત્યાં જવું કે હે. બાકી તો હવે હે ને કામ તો આપણે કરવું પડે ગમે ત્યાં દુનિયામાં ગમે ત્યાં રહીએ, અહીંયા હોય કે India માં હોય કે દુનિયાના કોઈ પણ છેડામાં હોય ને, કામ કર્યા વગરનું તો કંઈ થોડું કંઈ કોઈ ઘરે આપણે આપે જાય, કોઈ વસ્તુ ન આપે જાય ને, બરાબર? તો હવે મારું આ કામ છે તમને થોડુંક કંઈ વાતો કરવાનું, તો તમારા ભાંડડા ભેગી વાતો કરીએ ને આનંદ કરીએ. હમ તો ભાંડડાને કે આજે મારે તમને છે ને વાત એ કરવી છે કે અહીંયા UK ની અંદર બે હજાર પચીસમાં ઘણા બધા કાયદા, ઇમિગ્રેશનના કાયદા ઘણા બધા ચેન્જ થઈ ગયા છે. એટલે એમાં અમે ઘણા વ્લોગી બનાવ્યા છે, એવું નથી. એટલે વળી પાછા ઘણા કહે કે ના ના આતા તમે તો દરરોજના એ કહો કે ચેન્જ થયા ચેન્જ થાય, તે હવે એટલા તો કહી દીધા એ કે, પણ એવું નથી. આમાં ઘણું આપણું રહી ગયું હોય પાછું, એવું નથી કે એક જ વસ્તુ હોય. હમ સત્તરહીની સાઠ હોય, કારણ કે આપણે કંઈ બધું થોડું ના આમાં જે ખબર પડે એમને જ્યારે કંઈક લાગે કે ના ના આ વસ્તુ કીધા જેવી છે ભાંડડાઓને મિત્રોને, ત્યારે વળી પાછી વાત કરીએ. અને પાછું અને ઘણા પાસે આપણા છે ને આમ જે જૂના બધા છે ભાંડડા, એ તો બધાને ખબર છે કે ભાંડડા એટલે હું. હવે ઘણા આ નવા મિત્રો છે ને આપણે જોઈન્ટ થાય તો એ પાછા પૂછે કે ભાઈ ભાંડડા એટલે હું? ભાંડડો એટલે આપણે family, આપણે બધું યુટ્યુબ family છે ને, હમ એને ભાંડડા કહીએ, બીજું કામ છે. આપણે અમારી દેશી ભાષામાં, તે આપણે દેશી ભાષામાં જ સમજાવીએ બધું. ને ઘણા એ પાસે એવો એક એક કોમેન્ટ આવી હતી એ પણ એનું તમને કહી દઉં. એ ભાઈ કહે કે તમે છે ને પહેલાં એ કે બરાબર યુટ્યુબમાં તમે મૂકો છો, પણ યુટ્યુબમાં મૂક્યા પહેલાં તમે Gujarati શીખો એ કે. મેં કીધું વાહ, ગુજરાતીનો મતલબ કે Gujarati કંઈક જુદી લેંગ્વેજ હશે કંઈ આવી કંઈ, આમાં હું બોલું છું એ Gujarati નથી? અરે ભાઈ આ Gujarati છે, શુદ્ધ Gujarati છે, પણ આ અમારે મેરની Gujarati છે, હં મેરની ભાષા. ઓકે, એટલે કારણ કે હવે રાજકોટમાં જાઓ તો રાજકોટની જે શુદ્ધ Gujarati રાજકોટમાં બોલે છે, બરાબર છે? હે તમે સુરતમાં જાઓ તો આખી તોછડી, ત્યાં ક્યાં ગયા હતા ને ફલાણું ને ઢીકણું ને પૂછડું ને આખું આખું જુદું હોય ત્યાં. હમ તો બરોડામાં જાઓ તો બરોડામાં થોડુંક વધારે પડતું હિન્દી સાઈડ હોય, બધું હિન્દીમાં બોલતા હોય. અમદાવાદમાં જાઓ તો અમદાવાદમાં ચો છે ને કોણ છે ને એ બધા પાછા મહેસાણા ટાઈપ બોલતા હોય બધા. હવે આમાં તમે એમ કહો કે ના ના તમને ભાષા નથી આવડતી, તો ભાઈ thank you very much. કદાચ તમને ભાષા તમને ખબર નહીં પડતા હોય હું શું બોલતો હોય, કારણ કે તમે નહીં સમજતા હોય, કારણ કે તમને તમારો વિષય નથી. હા, આ તો Maher માં જેની જન્મ લીધો હોય ને ને જે આપણે કહે ને કે હવા હેઠ હૂંઠ જેની ખાધી હોય ને જેની માઈ, એની આ ભાષા આવડતી હોય ને એની ખબર પડે આ ભાષામાં. હમ બાકી એ કંઈ જાડા મોટાનું કામ નથી. એટલે એટલે એવું નથી. વસ્તુ એ છે કે છે ને આ શુદ્ધ Gujarati છે, પણ અમારી મેરની Gujarati છે, એટલે મેરની Gujarati માં થોડુંક કદાચ તમને કંઈ ખબર ન પડે ને ક્યારેક ખબર ન પડતી હોય, હું વ્યાજબી છે, એવું નથી કે ભાઈ, પણ વસ્તુ આ છે એમ, બરાબર? તો આપણે છે ને એ ભાષામાં એટલા માટે બોલીએ છીએ કે અમારા અમારા જે દેશી માણસો છે ને, અમારા જે ભાઈ દેહી અમુક માણસો છે ને, એને આપણે હિન્દીમાં વ્લોગ જોતા ન હોય, ઇંગ્લિશના વ્લોગ જોતા ન હોય, ને ઇંગ્લિશમાં જાતા જોવે તો એને પાછું ઉપરથી જતું હોય ને જાય જ, માના મારા જેવા નહીં જાય તો એને તો જાય જ ને. હમ નવું જનરેશન છે ને એની વાત જુદી છે ને આપણી વાત જુદી, કારણ કે આપણે હવે જમાનાના બધે પહેલાં જૂનું વાણી બધું જોયું છે, જે અત્યારે આખું કોઈ એ લોકોને ખબર જ નથી વસ્તુના કે એવું બધું હોય, શક્ય હોય, હે એવું આપણે જોયું. કારણ કે માયાભાઈ નજીક આપણે ખાખી સડિયું પહેરે ને પાછા તો માથે ઓલા હિન્દરીના પટ્ટા બાંધે ને ફેરતા, હમ એ પણ જોયું ને આ જોઈએ છે હવે. હમ એટલે એવું છે ભાંડાડાઓને કે તો મારે મિત્રોને વાત એ કરવી છે કે હવે છે ને ઈયુમાંથી ઈયુના કોઈ પણ માણસ અહીંયા આવે, બે હજાર પચીસથી આ કાયદા થઈ ચેન્જ થઈ ગયા છે કે બી એને બે તમે ફરવા તરીકે આવી શકો અહીંયા, પણ તમારે અહીંયા કામ કરવું હોય તો તમારે એના માટે પ્રોપર વિઝા જોઈએ કામના. અને કામના વિઝા એટલે કે પહેલાં તો જોબ ઓફર જોઈએ તમારે, રાઈટ? કે જેને કોઈ કંપનીએ તમને જોબ ઓફર કર્યું હોય, બરાબર? પછી એનો સેલરી કેટલો છે એ સેલરી પણ જોઈએ, securing salary, right? Specific salary કે આટલો સેલરી અમે આપશું, એવું બધું હોય. પછી એના એના પેલા પોઈન્ટ પણ છે, પોઈન્ટ સિસ્ટમ છે, પોઈન્ટ સિસ્ટમ એ કરી નાખી છે એની. એટલે તમારે ક્વોલિફિકેશન અને સ્કિલ પણ એ પણ તમારે એક્ઝામ દેવી પડે અને તો જ તમે અહીંયા આવીને કામ કરી શકો. આ ઈયુની વાત કરું છું, એટલે યુરોપિયન કન્ટ્રીની વાત કરું છું. આ UK આવો કાયદો કરી નાખ્યો છે, બે હજાર પચીસથી લાગુ થઈ ગયો છે. એટલે હવે અહીંયા આપણે તો ઠીક છે India ને નોન ઈયુની વાત જુદી વાત નથી કરતો, આ તો અહીંની વાત કરું છું, ઈયુ વાળાઓની, આ યુરોપવાળાઓની. એટલે એને પણ હવે ના પાડે છે કે ભાઈ હવે બહુ થઈ ગયું, એ કે અમારે ઘણા બધા આવી ગયા છે કે બીજા બહારથી, એટલે એ કે અમારે હવે જગ્યા નથી. હમ તો પેલું તો એ છે. પછી બીજું છે ને restriction restriction of student visa for non E U student. હવે એના માટે રિસ્ટ્રિક્શન બહુ જોરદાર કરી દીધું છે. આ સ્ટુડન્ટમાં લાગુ પડે ને સ્ટુડન્ટને લાગુ પડે એટલે એમાં કદાચ બધાને લગભગ બધાને ખબર છે કે અહીંયા જો સ્ટુડન્ટ જે બધા આવે ને એ પાછું વીસ કલાક કામ કરી શકે ટર્મ દરમિયાન, જે ચાલુ હોય ટર્મને તમે વીસ કલાક કામ કરી શકો ગમે ત્યાં, બરાબર? હવે એ વીસ કલાકના એને દસ કલાક જ કરી નાખ્યા, ટેન અવર્સ ખાલી, કે દસ કલાક જ કામ કરી શકે. હવે દસ કલાકથી વધારે કામ ન કરી શકે. તો અહીંયા માણસો જે બધા આવતા હોય આપણા India થી સ્પેશિયલી જે આવે છે સ્ટુડન્ટ, તો એ એમ જ હિસાબ કરીને આવે કે ભાઈ આપણે ફીના તો હાલો ભરી દીધા, પણ આપણે રહેવાના કંઈક ખાવા પીવાના થોડાક તો નીકળે ને કંઈક કામ કરીએ તો.
હવે એ બિચારાનું કામ કરવાનું બંધ કરી દીધું આ લોકો, એ પણ હવે ના પાડી દીધું. એટલે એને લીધે આ લોકોની યુનિવર્સિટીમાં ઘણા બધા આ વખતે ડાઉન થઈ ગયું છે. એટલે એડમિશન એટલે એટલે ટૂંકમાં બહારના આવવાવાળા બધા ઘણા બધા ડાઉન થઈ ગયા છે. ખાલી India ના જ નહીં, આખી દુનિયામાંથી આવે. હવે એ બધી જગ્યાએ અહીંથી ઓછા પડવા માંડ્યા, કારણ કે અહીંયા માણસો મેઇન વસ્તુ એફોર્ડ કરી શકવી જોઈએ ને, કારણ કે એક તો મોંઘવારી વધી ગઈ છે, મોંઘવારીનો કોઈ કોઈ સીમા નથી અત્યારે, રાઈટ? એટલે એ વીસ કલાકમાંથી દસ કલાક જ હવે કરી નાખ્યા કે દસ કલાક જ કામ કરી શકે. એટલે પછી જ્યારે એને વાત કરે કે ભાઈ દસ કલાક શું કામ, વીસમાંથી દસ કેમ કર્યા, એમ જ્યારે પૂછીએ ત્યારે એ શું કહે છે? એ એમ કહે છે કે ભાઈ હવે એ જો કામ કર્યા રાખે તો એ કે એ ભણે ક્યારે? એટલે ભણવામાં કોન્સન્ટ્રેટ કરવા માટે થઈને આ બધું કર્યું છે એ કે, એટલે આવું બધું આપણને શીખાડે એ, બરાબર? મિત્રોને કે આમાં આમાં છે ને આપણે જો હસતા હસતા આ વાતો કરીએ, બરાબર? આપણે કંઈ એવો પ્રોફેશનલ થઈ ગયા નથી કે આપણે કંઈ પ્રોફેશનલ છે સમથિંગ કે ને આપણે બધું જાણીએ છીએ, એવું કંઈ નથી. હું તમારા જેવો જ છે ને તમે મારા જેવા છે, એટલે આપણે છે ને મજા એમાં આવે. હમ હવે ત્રીજું, family reunification rule. Family reunification એટલે કે આ જે બહારથી બધાને બોલાવતા આપણે જે સ્પાઉસને, એટલે ટૂંકમાં આપણે સગાઈ કરી હોય ને એનાથી વાઈફને બોલાવવી હોય કે હસબન્ડને બોલાવવો હોય તો એના રૂલ્સ પણ બધા ચેન્જ કર્યા છે કે હવે તમને બધું અહીંયા ચેક કરે છે કે તમે એને અહીંયા લઈ આવો એટલે પછી તમારી પાસે છે મકાન બકાન છે, તમે એને એફોર્ડ કરી શક્યો અને તમારો પગાર કેટલો છે એ પ્રમાણે તમે એને બધાને છોકરા હોય તો છોકરાઓને પણ તમે અહીંયા એવી રીતે સાર સંભાળ રાખી શક્યો. હમ હવે આવા બધાય રૂલ એની બધે કરી નાખ્યા છે, એટલે એ સ્ટ્રેટ ફોરવર્ડ નથી હવે પહેલાંની જેમ. નહીંતર પહેલાં તો આપણે વાંથી ભલે ઇવન સ્ટુડન્ટના પણ એના ફિયાન્સી ઓલા સ્પાઉસને બોલાવી શકતા કાંઈ ઘા. હે સ્ટુડન્ટ આવે એક જણો અને એ પણ ઓલી માસ્ટર ડિગ્રી કરવા આવે એટલે એના એને પાછળ છે ને એના એના છોકરા, બે છોકરા હોય તો બે છોકરા આવે, વાઈફ આવે, બધા આવે ને પછી અહીંયા વાઈફ પાછી કામ કરે ને છોકરાઓને કોઈક ધ્યાન રાખે, બીજું કોઈક ધ્યાન તો રાખવું જોઈએ ને. ઓલો ભાઈ પછી સ્ટુડન્ટ તો હોય તો એ ઘરેથી સ્ટુડન્ટ સ્ટડી કરતો હોય ને કામ ધ્યાન રાખતો હોય, આવું બનતું હોય. એટલે આ બધું બંધ કરી દીધું હવે, એ કે આવું બધું નહીં કે પોસાય કે આપણે. એટલે હવે ભાઈ કીર સ્ટાર્મર આવ્યો છે, હવે કીર સ્ટાર્મર કંઈક આ જુદું એને કંઈક હવે ખબર નથી હજી, આ તો જો આવું છે બધું એમ, બરાબર. પછી હેલ્થ કેર વર્ક વિઝા એની ફી વધારી દીધી છે ટૂંકમાં, આમ ત્યાંથી એપ્લાય થવાની ફી વધારી દીધી છે, અહીંયા આવવાની ફી વધારી છે, કોર્સની ફી વધારી દીધી, બધાની વધારી દીધી ટૂંકમાં. એ મેં એક બ્લોગ બનાવ્યો હતો એટલે એ તમને કદાચ ખબર હશે. હા, અને પછી બીજું છે ઓકે, બીજું એ કે અહીંયા છે ને જે માણસો પાંચ વર્ષ રહી જાય એને આઈએલઆર મળી જાય તો એ લોકો છે ને અમુક વખતે આ યુનિવર્સલ ક્રેડિટ ને હાઉસિંગ બેનિફિટ ને એ બધું કરી શકતા. હવે એ ના હવે કહે છે કે હવેથી જે હવે કદાચ નવા જે આઈએલઆરના રૂલ આવશે એમાં કહે છે, રાઈટ? હવે આ ખબર નથી હાવ પાકા, પણ આ વસ્તુ છે કે એમ કહે છે કે અહીંયા ન કે પાંચ વર્ષ તમે રહ્યા હોય તો પાંચ વર્ષ પછી તમે આઈએલઆર માટે તમે એપ્લાય થઈ શકો, પણ તે દરમિયાન પણ તમે કોઈ યુનિવર્સલ ક્રેડિટ કે હાઉસિંગ બેનિફિટ કે કોઈ ક્લેમ કોઈ કરી ચાઇલ્ડ બેનિફિટનો કે કોઈ ક્લેમ નહીં કરી શકો એ કે એમ. એટલે પછી જે હોય તે એમ ગમે હોય એક્સ વાય ઝેડ. હમ એટલે હવે તો એનો મતલબ એવો થયો કે જો તમે અહીંયા રેસિડેન્ટ તરીકે તમે રહેતા હોય, એટલે તમને માનો કે પરમિટ તમે રહેવા માટેને આપી દીધી તમને આઈએલઆર, ઇન્ડિપેન્ડન્ટ લીવ રિમેન્સ, એટલે તમે અહીંયા પરમેનન્ટ એટલે ઇન્ડિપેન્ડન્ટ જેટલા તમે તમારે રહેવું એટલું રહી શકો. પણ એ એમ પાછું એમ કહે છે કે એમાં તમે એવી શરત મૂકીએ કે હવે તમે આ બધા બેનિફિટનો ક્લેમ નહીં કરી શકો એ કે. ને એનું કારણ છે કે સાડા સાત લાખ માણસ આવી ગયું. કેટલું? સાડા સાત લાખ હમણાં આ છેલ્લા કોવિડ પછીનું. હમ હવે આ બધાય માણસો છે ને એ બધાય હવે એના India પાછા પરમેનન્ટ રેસિડેન્ટ તરીકે એપ્લાય થઈ જાય ને એ બધા એને મળી જાય આઈએલઆર. ઓકે, અને આઈએલઆર મળી જાય ને પછી અહીંયા ક્લેમ કરવા માંડે, એટલે આ સાડા સાત લાખનો હિસાબ કરી લ્યો ક્યાં પહોંચે. એ પાછા એના ડિપેન્ડન્ટ હોય બધાય, એ પછી બધાને બોલાવે. હમ તો આ એટલે ટૂંકમાં ને આને પાસે પૈસા તો છે નહીં અત્યારે, હે આમાંય કડકાઈ તો હાલે, કડકાઈ તો હાલે. તો હવે એમાં આમાં શું કરે એમ ઓલા આપણે કહે ને કે ઓલું કંઈક છે કે કહેવત છે કે દુકાળમાં અધિક માસ, દુકાળમાં અધિક માસ એમ એવું કહે ને કે દુકાળ હોય તો પાછું એક એક્સ્ટ્રા માસ આપણે જે પરસોત્તમ મહિનો આવે એવી રીતે એમ કે એક મહિનો વધારે કાઢવો પડે એમ દુકાળમાં. તો આ આના જેવું થઈ ગયું હવે અત્યારે આને પરિસ્થિતિ. એટલે હવે આ બધા છે ને નવા નવા કાયદા કર્યા રાખે છે ને આવું બધું કર્યા રાખે તો એ કે માણસો ઓછા આવે એમ ટૂંકમાં. બીજું કંઈ કહેવાનો મતલબ નથી, કંટ્રોલ કરવો ગમે એમ કરીને કે આવી રીતે કંઈક કંટ્રોલ કરીએ તો માણસો ઓછા આવે. હમ પણ મૂકવાના નથી ને કે એ તમે ગમે એ કરો એને કે ઊંધા પછડાવ કે હમા પછડાવ, બાકી આવવાના તો ખરા એ કે. હે તો એવું છે પાંદડા નહીં. તો મેં કીધું હાલો આ થોડીક વાતો મારે કરવી હતી તમારે હારે કે આજે આવી રીતે આ બધા આ એપ્રિલના આ એપ્રિલ નહીં એટલે એ બે હજાર પચીસના કાયદા બધા નવા નવા આ બધા આવવાના છે અને અમુક આવી ગયા છે, તો એના માટે મેં કીધું ચાલો વાતો કરીએ. હમ તો બસ આ મને કહેજો તમને કેવો લાગ્યો આ વ્લોગ, અને પછી લાઇક શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હમ કારણ કે હમણાં છે ને ખબર નહીં સબસ્ક્રાઈબ વાળા કેમ વયા ગયા કિનાક, ખબર નહીં ક્યાં વયા ગયા હોય, મારો રામ જાણે. હમ પણ હમણાં સબસ્ક્રાઈબ વાળા બહુ નથી આવતા, તો મેં કીધું હાલો ભાઈ એ પણ જરાક આપણે રિક્વેસ્ટ કરીએ, ક્યારેક ક્યારેક રિક્વેસ્ટ કરવી જોઈએ ને. હમ તો એવું છે પાંડાડા, કીધું આવજો, બાય બાય, ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવીશું તો જોરદાર મજા સાથે, આનંદ સાથે. જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. તો આવજો પાંડાડા.